VADODARA શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી મુનવિલા હોટલમાં યુવતીના જન્મદિવસની ઉજવણી કરવા માટે યોજાયેલ મહેફિલ ઉપર તાલુકા પોલીસે દરોડો પાડતા ત્રણ કોલેજિયન યુવતી સહિત સાત વ્યક્તિ દારૂનો નશો કરેલ હાલતમાં ઝડપાતા પોલીસે તેમની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી દારૂની ચાર બોટલ સહિત 1.67 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA તાલુકા પોલીસ મથકને હેલ્પલાઇન નંબર ઉપરથી સંદેશો મળ્યો હતો કે ભાયલી ગામમાં આવેલી મુનવિલા હોટલમાં દારૂની મહેફિલ ચાલી રહી છે, જેના પગલે હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ સહિતના સ્ટાફે સ્થળ ઉપર દરોડો પાડતા હોટલના રૂમ નંબર 402માં ત્રણ યુવતી સહિત સાત જણા દારૂની મહેફિલ માણી રહ્યા હતા. પોલીસે તમામની તપાસ કરતા તેઓ દારૂનો નશો કરેલી હાલતમાં જણાયા હતા, જેથી પોલીસે અકોટા પોલીસ લાઇન સામે શિવશક્તિ નગરમાં રહેતા દર્શન રવિન્દ્ર પાટીલ, નોએલ સરજુભાઈ મહેરા, ધ્રુવ કમલસિંહ રાજપૂત, કારેલીબાગ અંબાલાલ પાર્કમાં રહેતા કરણ પલકેશભાઈ ઠક્કર અને ત્રણ યુવતીઓની અટકાયત કરી હતી. ત્રણેય યુવતીઓ કોલેજ કરે છે, જ્યારે બે યુવક વ્યવસાય અને બે યુવક નોકરી કરે છે. પોલીસની પ્રાથમિક તપાસમાં એક યુવતીનો જન્મદિવસ હોવાના કારણે તેઓ દ્વારા દારૂની મહેફિલ યોજી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે 12,080ની કિંમતની દારૂની ચાર બોટલ, 1.55 લાખની કિંમતના છ મોબાઈલ ફોન મળી કુલ 1.67 લાખનો મુદ્દામાલ કબજે કરી સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.